નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, રાજ્યના ડીજીપી વિકાસ સહાયે સરકારી કચેરીના કર્મચારીઓ માટે હેલ્મેટ કાયદો ફરજિયાત કર્યો છે. ડીજીપીના પરિપત્ર મુજબ 11મી ફેબ્રુઆરીથી તમામ સરકારી કચેરીમાં હેલ્મેટ વગર વાહન ચલાવનાર સરકારી કર્મચારીઓ સામે પગલાં લેવાશે. રાજ્યમાં વધતા જતા અકસ્માતને લઈને હાઈકોર્ટ દ્વારા મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો હતો, જેમાં ટુ વ્હીલર પર બંને વ્યક્તિઓ ફરજિયાત હેલ્મેટ પહેરવું અને કાયદાનું ઉલ્લંઘન કરનાર વ્યક્તિઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવાનો આદેશ કર્યો હતો, જેને લઈને Vadodara પોલીસ દ્વારા ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી રહી છે. Vadodara શહેરના સરકારી કચેરીઓની બહાર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આજે સતત બીજા દિવસે જૂની કલેક્ટર કચેરી ખાતે પોલીસ દ્વારા ડ્રાઈવ કરવામાં આવી. સરકારી કર્મચારીઓને હેલ્મેટ વગર દંડ ફટકારવામાં આવ્યો. આજે સતત બીજા દિવસે હેલ્મેટ નહીં પહેરનાર વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી.
શું?
મારે સાસુને પૈસા આપવા આવ્યો.
કઈ વાંધો નહીં. હલો,
10,000 રૂપિયા મારો પગાર છે.
એ તો પાવર તમે હેલ્મેટ તમારા માટે જ કહીએ છીએ ને.
બરાબર છે, પણ સરકારી કર્મચારી હોય એને આપણે હું રિટાયર થયેલો છું.
શેમાંથી રિટાયર?
PWD wireman.
Okay, તમે PWD માંથી રિટાયર થયા છો તો પણ કોન્ટ્રાક્ટ પર જાઓ છો ને?
હા, સરકારી કર્મચારીને મને સરકારના કોઈ લાભ નથી મળતો.
પેન્શન મળે છે તમને અત્યારે PWD માં? હા, તો એ સરકારી કર્મચારી હતા, બરાબર?
હતા, હવે અત્યારે સરકારી કર્મચારી હું છું નહીં, સમજી લો.
એ નથી, પણ અત્યારે તમે કોન્ટ્રાક્ટ પર શું કામ કરો છો?
વાયરમેન તરીકે.
હા, તમારા વાયરમેનમાં હેલ્મેટ વગરનો અત્યારે સરકારી કર્મચારી માટે દંડ કમ્પલસરી છે. કશો વાંધો નહીં. સરકારી પગાર તો આપે ને સરકાર?
કોન્ટ્રાક્ટ પર આપે. પેલા રિટાયર થઈ ગયો.
હા?
રિટાયર થઈ કોન્ટ્રાક્ટ પર લીધો.
કોન્ટ્રાક્ટ પર પણ પગાર કોણ આપે તમને? આપી દો. ઓકે.
સરકારી કર્મચારી વિરુદ્ધમાં સરકારે જાહેરાત પાડી, એટલે ભલે આઉટસોર્સ ગમે ત્યાં લખાવો, બરાબર.
તો દર્શક મિત્રો, બીજી તરફ શહેરના કુબેર ભવનમાં આજે બીજા દિવસે વહેલી સવારથી હેલ્મેટ ડ્રાઈવ શરૂ થઈ. સરકારી કર્મચારીઓ હેલ્મેટ પહેરશે તો જ નાગરિકો હેલ્મેટ પહેરશે, જેથી હેલ્મેટ નહીં પહેરનારા સરકારી કર્મચારીઓ વિરુદ્ધ ઈ ચલણ મેમો ફટકારવામાં આવ્યો. હેલ્મેટ વગર આવતા સરકારી બાબુઓને ઈ ચલણ અપાયું. હેલ્મેટ પહેરવાના ફાયદા અને સુરક્ષા અંગે સમજણ પણ આપવામાં આવી. પીએસઆઈ SM Solanki પણ ઉપસ્થિત રહ્યા.
હા, એ ગુડ સર. ગવર્મેન્ટ વિભાગમાં છે ને, આઉટસોર્સિંગ કે ગમે તે.
તેની પણ કાર્ય.
કરજો, હેલ્મેટ થતા નથી પહેરીને.
આજે બીજો દિવસ છે અને કુબેર ભવનમાં તમે ઈ મેમો આપી રહ્યા છો, શું કહેશો?
મહેરબાન ડીજીપી સાહેબ ગાંધીનગરના આદેશ અનુસાર અમે મહેરબાન સીપી સાહેબ, ડીસીપી સાહેબ અને એસીપી સાહેબ Vadodara ટ્રાફિકના મારફતે અમે સરકારી કર્મચારીઓને જ, સરકારી કર્મચારીઓ પહેલાં હેલ્મેટ પહેરે તો બીજા પહેરે, એના લીધે સરકારી કર્મચારીઓ હેલ્મેટ પહેરે એના નહીં પહેરતા એના માટે એમને અમે ઈ મેમો અથવા રોકડ દંડ માટે આજે હેલ્મેટ ડ્રાઈવ રાખેલ છે. આજ બીજો દિવસ છે.